બોટાદમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે અખાત્રીજ નિમિત્તે ભવ્ય આમોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દાદાને 2000 કિલો કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. અન્નકૂટ બાદ તમામ કેરીને ભક્તોને પ્રસાદી અપાશે તેમજ મંદબુદ્ધિ આશ્રમ ખાતે આપવામાં આવશે. આમોત્સવ ઉત્સવને લઈ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી અન્નકૂટ દર્શન કરી ધન્યતા અનુભવી.
આજે અખાત્રીજનો પવિત્ર દિવસ છે અને અખાત્રીજ એટલે ખેડૂતોનો દિવસ કહેવાય. આજે ભારત વર્ષની અંદર કૃષિ ડે તરીકે ઉજવાય છે, ત્યારે ખૂબ મહેનત અને પરિશ્રમ કરી અને ફળ ઉપજાવતા એટલે ફળોનો પણ રાજા એટલે કેરી કહેવાય. ત્યારે ઋતુફળ કેરી એ આજે હનુમાનજી મહારાજને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો છે. અદ્ભુત ડેકોરેશન કરી અને હનુમાનજી મહારાજને અલગ અલગ પ્રાંતની અલગ અલગ કેરીઓ લાવી અને દાદાને ધરાવવામાં આવી છે. કારણ કે આ ફળની જેવી મીઠાશ છે એ તમામ ખેડૂતોના, ભારત વર્ષના તમામ નાગરિકોના જીવનમાં આવી મીઠાશ આવે એ ભાવથી આજે હનુમાનજી મહારાજને સુંદર આવડો આ અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. અને ભગવાનના શરણે પ્રાર્થના કરીએ, આવનારા વર્ષનું નવું વર્ષ ખેડૂતો માટે ખૂબ સુખી, સમૃદ્ધ અને ધન ધાન્યથી ઉભરાતું જાય એવી આજના દિવસે અમે પ્રાર્થના કરી છે.
આજ અન્નકોટનો દર્શનનો અમને બહુ મોટો લાવો મળ્યો છે. યજમાન પદે પણ અમને લાવો આજ પહેલી વાર મળ્યો છે. વારંવાર દર્શન કરવા તો આવતા હોઈએ છીએ, પણ કેરી આજે 2000 કિલોથી પણ વધારે કેરીનો અન્નકોટનો આજ દર્શન છે. બહુ અમને ભવ્યતા ને ભવ્યતા આમ કહેવાય કે ભાઈ કોઈ શબ્દ નથી અમારી પાસે કહેવા માટેના, એવા દર્શન કરવાનો અમને લાવો મળ્યો છે. બહુ સારી વાત કહેવાય. જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ.